ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર કરાતા ભાવનગર જિલ્લાનું પંચ્યાસી પોઈન્ટ સત્તર ટકા, જ્યારે ભાવનગર શહેરનું પંચ્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા પરિણામ રહ્યું હતું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત ફેબ્રુઆરી માર્ચ માસમાં લેવાયેલ ધોરણ દસની પરીક્ષાનું ઓનલાઈન પરિણામ જાહેર કરાયું હતું. વિદ્યાર્થીઓએ બોર્ડની વેબસાઇટ અને વોટ્સએપ મારફતે પોતાનું પરિણામ જાણ્યું હતું. ભાવનગર જિલ્લામાં નોંધાયેલા ત્રીસ હજાર આઠસો પચાસ વિદ્યાર્થીઓ પૈકી ત્રીસ હજાર ત્રણસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી પચીસ હજાર આઠસો એકાણું વિદ્યાર્થીઓ પાસ થયા હતા. ભાવનગર જિલ્લામાં એ વન ગ્રેડમાં ઓગણીસો બાવીસ, એ ટુમાં ચુમ્માલીસો ઓગણપચાસ, બી વનમાં બાવનસો ત્રાણું, બી ટુમાં છ હજાર એકસો સત્તાવન, સી વનમાં પંચાવનસો નેવું, સી ટુમાં ત્રેવીસો પંચાવન, જ્યારે ડી ગ્રેડમાં એકસો પચીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. ભાવનગર જિલ્લામાં સૌથી વધુ પરિણામ ભોળાદ કેન્દ્રનું નવ્વાણું પોઈન્ટ સોળ ટકા, જ્યારે સૌથી ઓછું પરિણામ કોળિયાક કેન્દ્રનું સડસઠ પોઈન્ટ સિત્તેર ટકા આવ્યું છે.